નમસ્કાર મિત્રો, રાણેકપર રોડ, મહર્ષિ ટાઉનશીપ, ગેટ નંબર એક. રાતના સવા બે વાગ્યા છે, એક પણ હોમગાર્ડ દેખાતા નથી. બરાબર, પોલીસવાળા એમ કહે છે કે અમે હોમગાર્ડ મૂકેલા છે, એક પણ હોમગાર્ડ દેખાતા નથી. રાતના સવા બે વાગ્યા છે. આમાં પછી ચોરને મોકલું જ મળે ને. તમે જોઈ શકો છો, આખે આખી સોસાયટીની અંદર એક પણ હોમગાર્ડ નથી દેખાતો. બરાબર છે. આજને રાતના અમે રાઉન્ડમાં નીકળ્યા છીએ અને હશે તો કદાચ દરવાજા ગેટ ઉપર હશે, મેઇન રોડ બાજુ. તો મેઇન રોડની કોઈ એ લોકોને બેસવાની જરૂર નથી. ખરેખર જ્યારે પણ તાળા તૂટે, મકાનો તૂટે, તો પાછળની બે સોસાયટી ગલીઓમાં જ તૂટે છે. બરાબર, મહર્ષિ ગેટ નંબર એકની અંદર તો એ લોકોએ ત્યાં કેમ્પ રાખવો જોઈએ અને એમની પાસે બેસવા સુવાની સુવિધા ન હોય તો અમને લોકોને જાણ કરે તો આપણે લોકો અમે પૂરેપૂરી મદદરૂપ થવા તૈયાર છીએ. પણ મહેરબાની કરીને પાછળની સાઈડમાં પણ તપાસ કરે. બે વાગ્યા છે, કોઈ પણ નથી. બરાબર છે. હવે આ ચોરને મજા જ આવે. દેખો છે પૂરેપૂરું. હા.